ઓહો સુરભા, જો હેડ્યા અડધી રાતના બધું લઈને.
હો અલ્યા લાખુબા, અલ્યા વાહો તો શું મારા ખેતરમાં?
ઓહો વાવ છે માર તો આદત હેડ્યા કદી જાતા નહીં.
એટલે તમારે કઈ વાત સાચી છે, કદી નહીં જાતો, પણ કેવું છે ખબર છે? એટલે આદમી પટાટા પહેરે છે કે એટલે
પણ તો આમ ચો ડાફેરો મારો હોય જો તમારું ખેતર છે કોઈ.
એટલે લાખુભાઈ એમાં કેવું છે ખબર છે, આમ કોરે મોરે જોતો જોતો જો ને તો આ કોણ કે મોય માર હોમાં ખેતરમાં જાતો હોય ને તો ઓયથી જ પાછો વાળું એમ.
ઓહો ક્યારથી ડોશીએ કાઢી નહીં નાખ્યા?
એટલે એ એમ કેમ કહો છો પોતા?
મને તો એવું જ લાગે છે કઈ ગયા નહીં નાદી હેડ્યા છો.
અલ્યા તમને ના મનાતું થોડો બતાવું પટાટો મારો
જો તમારો ફટાટો નાખે ભૂંડરા ખોજી નાખશે.
ઉવે તાણ એટલે જ ના તમે જવા દેતા નહીં. મારા ઓછા કે ચોથી તપી છે, એક તો પેલો ના આવતો હોય તો ચેડે. ભલા કા, એ ભલા કા, ભલા કા, એ ભલા કા, એટલે ઉઠો કાન ઉલ્યા.
હે શું છે?
અલ્યા ભલા કા, એટલે ઉઠો કાન હાકરી તમે શું હે હે થો છો?
હે પણ આ શુભા આ બધું શું છે? તમે રાતના મોસમ બધું શું છે?
ભલા કા, યા અત્યારે હું તમારા શરણે અને આ તમારા સહારે આવ્યો છું.
હા
હોય
અલ્યા પણ વાત શું છે એ તો કહો તમે. અડધી રાતના આયા તો પડે.
તમારે મન સહારો આપવો પડશે. આજ
અલ્યા પણ વાત તો શું છે એમ તો કહો પેલા.
તમારા શરણમાં આજ મોણો એક આવ્યો છે, એટલે તમારે એને સહારો આજ આપવો પડશે ભલા કા.
અલ્યા અલ્યા શુભા તમે પેલી વાત તો કહો કે શું છે પેલું એ તો કહો.
હવે હોભળો મારી વાત, આપણે કનુભાન ખૂંખારજી બે ભાઈ ખરા ખોટા.
કહો. ઓવે
એટલે એમાં કેવું હતું, કનુભા થોડોક દારૂ પીને આવ્યા બરાબર, ઉભે દારૂડિયું, એટલે એ બે ભાઈ કોક લડાતા હતા, એટલે કનુભા બે જણા, એટલે હું જઈ અને ઝપાડવા ગયો બરાબર.
હા હમ આવડી ઓવે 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 ખૂંખાર નહીં કનભા બે. ઓવે
એટલે કનુભા મને મન વગણ બોલવા મળ્યા રમણ ભમણ, એટલે એક થાપ મેં મિલી, એટલે હીરા જઈ તો હુઈ તો ગયા, પણ એ વળતા ઘરે જઈ અને ફેર પાછા નીકળ્યા થી તરવે લઈ અને મારો પગ કાપવા આવી હતી રહ્યા.
ઓવે ઓવે હા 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 બીવડાવા અહીં બીવડાવા તમને
ઉવે બીવરાવાની શું વાત કરો છો, ડાયરેક્ટ મારી પથારીએ પહોંચી ગયા હતા, તરવેલ લઈને મારો પગ કાપવા આવી હતી બદલો લેવા.
તો ન્યા હોય શું કહો છો શિલ્પા તમે?
ઉવે અને તાણી
અહીંયા તમને એની કઈ કીધું તમને ખબર છે કે પગ કાપા હેડ્યા
એટલે એને મને રૂબરૂ નહીં કીધું, એને પપ્પુને કીધું.
તો આ આ ઓછો ઓછો એટલે તમે કોણ ઓભલે ઓભલે વાતો ઓભલી છે એમ.
પેલો પપ્પુ આવડે રહ્યો ને એને પેલા ને ઉવે હા, એને પપ્પુને કીધું અને પપ્પુએ મને કીધું છે
હા પણ હવે તમને વાત કહું, તમે ખાન ફરાયા છો
તમાર થાય
પણ એમની તમે ખાના ફરાયા છો.
ગમનો ચિત્તો.
તાણી ભાવ તમે ચિત્તાફાટ આવ્યા છે એ તમે તારી ભાવ બીના ટેન્શનથી હુઈ જો, કોઈ તમારે હવે જાણો કે શું જ નથી.
હા હા
અને એને આવડ્યું હન હન માતાના હમણાં મેં ચોપા બે હમણાં મારી તોય તોય બસ કે તાણી જતું દીધું પાછું.
હા હા ના હોય એમ.
અને પાછી વાત કહું, આરે ના ભલજી ને ભલજી જો આવતો હોય ને રસ્તા પર તો કોઈ બી આવતું હોય ને આવડ્યું તો પાછું હાલા ઓટી જાય પાછું, એટલો આપણો વટ થાય ગામમાં.
હા હા ના હોય. એમાં તો હું આ ચિત્તા ફાઈન આવ્યો છું.
હા તાણે તમે ભાવ હુઈ જો બીના ટેન્શનથી, સમજો કે કોઈ છું જ નથી.
ઉવે હા હા
તાણે આ તો ખાલી થાપ છોડી તમે આવ્યો ને મારીને તો હું પહોંચી પડત.
કશું શું જ નથી. હવે એમ ના, આ થાપ છોડી છે ખબર હોત ને તો આવી થાપે ના મેલો હું તો કદીએ.
તાણે હુઈ જો. હા તાણે અને તાણે ઉભર્યો શુભા એ એ પછીનું દાવડી શું કરશે?
હા હા એટલે શું ભલા કા દારૂડિયું પણ મારું શું ઊંઝા કાપી નાખે તો શું કરો?
તાણે આજે આપણે આ આ શું છે?
એ તો મને ખબર છે. ચિત્તો
તાણે તમે વાતચીત કરો તો હુઈ જાઓ તમે ના.
ચિત્તો મારો શું આખા ગામમાં પાછો પડે ને હવે એક દારૂડિયા ના પાછું પડી કે
હા હવે આવડી તમે ઉડો છો આટલા રાતના, હુઈ જાઓ એમ સમજો કે તમારા મનમાં વેમ બેમ બધી કાઢી જ નાખો.
એ વાત તો ભલા કા હારી છે.
તાણે તાણે
એ તો કહો હતું નહીં, મને ખબર હતી કે આ ચિત્તો રહ્યો નહીં, આ ચિત્તો મને બસાવશે.
હા આ પાછું પબ્લિક બા આખા ગામની પછી ગમે દુઃખ પડે ને તો આ ચિત્તો યાદ આવે.
હા એ તો ચિત્તો યાદ આવે ને તાણ વળી
તાણે કોમ વાળા ઘડીએ કોમ ના આવે, કોમ જ
શાલ્યો ને પુંડરો ને એવું યાદ ના આવે, પણ ચિત્તો ચિત્તો બચાવે આપણે.
ના આવે. એ તો આખા ગામમાં પછી વાત થાય, કેમ કે તમે ચેમ ઉડીને આયા એટલે તમે જાણ્યા હુઈ જો, આને ઉજો વાઘ હુઈ જો, બીના ટેન્શન હુઈ જો.
હા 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 શું હા હા બરાબર. ચાલો હવે મને ટેન્શન ઓછું થઈ ગયું.
તાણે તમે મનમાં કોઈ લેશો જ નહીં કે મારે વાત છો જ નથી કોઈ, સમજ્યા કે?
કશું કશું શું જ નહીં.
હા હુઈ જો, હું લેશે રાખું હુઈ જો બધા હો, બધું મારા મારે મને બેઠો આ નહીં જો ચિત્તો
જેવા ડાયરી રાતના ઊંઘ એવો જ હુઈ બધું તમારા માથે ચિત્તો. હા હા
હુઈ જો
નહીં નહીં તો પછી પછી હીરું પછી બતાવજો તમે મન કોઈ એવું
તમે તમે હુઈ જો ને હવે બોલ્યા વગર હેડો હો.
સારું.
વાનો પગ જો. ભલાજી, એ ભલાજી, ઉઠો ઉઠો.
અલ્યા અલ્યા કણબા તમે હતા રાતના?
હવે
અલ્યા આ ચમ બધું લઈ ફળો તો અડધી રાતનો તરવેન બધું લઈ
શુરભા ભૂંડનો પગ જો
શુરભા ભૂંડો શું કામ પગ કાપો તમારે રડો?
કાપવો છે.
અલ્યા તમે શુરભાનો પગ કાપતે કાપે તમારા પગ ના કાપી રહો રાખજો.
અલા ભૈડાનો કાપતો છે, એનો કાપવો છે. કેમ કે એ મારા ભાઈને બેને મેટર હતી તો એને થાપ છોડવાની ચો આવતી હતી.
ઈ જો કનુભાઈ શુરભા હતા તો મું જ નહીં તો થાપ નહીં ઊભા મને લાકડી બેઠી કરો બોલો તમે.
અલ્યા તમને હમણાં ઊભા બનાવી દે હમણાં.
અલ્યા તું જતો રે ને કે આજુબાજુ વાળી પબ્લિક વાપરશે થોડો મારે તને મારવો પડશે.
શું અફડતી પબ્લિક હમણાં તમને ઊંઘાઈ દેજો.
અલ્યા તું જતો રહે, અને હમણાં ફોટો હમણાં તું ભીખરો છે અને હમણાં નહોતું થાય. હેડ હેકલ માં આયા છે પીપી.
નથી જાવું તો
હેડ હેકલ તું ઉભો થા.
તમે હોર મેલો.
હા
આજ શુરભાનો પગ કાપો એ તો હાસો.
હાર જા, કાલ વહેલા ઉઠીને કાપી નાખ દે, પણ આતા તું જા, મારી ઊંઘ બગાડી જાય. હેડ.
અને આ કોણ ઊંઝું છે?
ઈ તો પરવાણાથી પરવાણાથી આ જોધરાપુરાથી આયા છે, પરવાણા છે મારે જોધરાપુરાથી.
ક્યાં થાય? ઓ તમારે રોમ રોમ તો કરવા જ પડશે.
ના તારે રમણું નહીં કરવા, એ મહેમાન ભગત છે અને તને લાગે ને કે એને ભાઈ દાવળિયા તો મારી આબરૂ જાય, તારે તો કોઈ આબરૂ નહીં. શિવારી હેટ નેકળ.
અરે એ મહેમાનને કેવું લાગે કે મને રોમ રોમ ના કર્યા.
રોમ રોમ કરવા તો કાલ વહેલો આવી દાવળી જા. હેટ આ તાર ટોણો ઊંઘાડે ને હમણાં ઊંધા અહીંયા હમણાં પડશે હમણાં.
ના ના રોમ રોમ તો કરવા જ છે.
હેટ.
અલ્યા તમને હમણાં પડશે.
અરે આ તો મારો ગતું પાછો જ નહીં પડતો. તું હવે નેકળ કનુભા, થોડો બા નેકળતા કેમથી હવે
પણ પરુણ કેમ તમે રોમ રોમ નહીં કરવા જતા?
પણ એ કાલ વહેલો આવજે, પણ રોમ કરવા જા. હેટ હેટ
ના પરુણા કદાચ રાચો રાત જતા રહેતો.
તો તારે રોમ રોમ કોઈ કરવા નહીં. હેટ નેકળ દે.
ના મહેમાનને કેવું લાગે? તમે રોમ રોમ આમ રો બરોબર.
અલ્યા પણ અરે મત અલ્યા પણ અલ્યા પણ અલ્યા પણ ઊંઘાડે કરે ઓ બાબા પડશે હમણાં.
તમે થોડો પર આ મહેમાન મહેમાન
અલ્યા પણ અલ્યા ઊંઘાડે કરે. અલ્યા પણ
શિલ્પા ફૂલ આન તો મેં ગોચી જ ગયો.
અલ્યા ઓ ભાઈ અમદાવાદ
આનો પગ કાપો તમે શેઠો
ભાઈ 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 મેલું હમણાં અડબું છે નહીં. ભાઈ મારી વાત ભાઈ સુભા મારા છેકડા આયા છે, મારા ઘેર ઊભા આયા છે, સમજ્યા કે?
એનો પગ કાપો
એટલે મારા ફાલે આયા છે, આ શું લેવા જતો રહે. આજ હું શુભાને દીલો હક નહીં ઉતરવા દઉં તારા મને. તું ગમે એવો ભીતરો હોય કે બહાદુર હોય, જા હેટ નેકળ.
તો તને હોભળો ને મારી વાત હોભળો ભલાજી.
હા
તમારે ઊંઘવું હોય તો ઊંઘજો.
હા
હા ગમે એવા પેલા હશે ને, ગમે એવા જાગતા રહો ને તોય પણ ચાર વાગે તો ઊંઘ ગમે એવાની આવી જાહે.
ખાટ
તો ઓર રાખજો, કદાચ ભૂલથી જો તમારો મોસમ હશે ને તો ક્યાં તો તમારો પગ કાપી નાખે ને શુરભાનો.
હારું નેકળ હેટ હેટ આવ્યો છે.
હું આવું છું પાછો.
હેટ નેકળ નકમણો પરસેમ આવ્યો છે. તારો છો આ વળગે એવી ધમકી આવી છે, જો મારો પગ કાપી નાખે તો રાવણા જ્યાં વગર રાખશે. ઉપાજ કરી દે હવે.
વાહ ભલાકા વાહ વાહ વાઘ વાહ, ચિત્તો ચિત્તો ગોમનો ચિત્તો ભાઈ, મોની ગયો મોની ગયો ગોમનો ચિત્તો.
જો ચિત્તો ચિત્તો કર્યો, અફળો કરી મેલ્યો ફરો.
હા ચમ
શું કઈ ક્યાં કનુભા વાપર્યું?
એટલે પણ તમે તો ચિત્તો કેવો હોય, આયા મોની ગયો તમારો. વાહ, હવે હવે ઊંઘો પરા ખાલી હેડો, હવે મને કોઈ ટેન્શન નથી.
શું મરી ગયો કનુભાઈ? શું કીધું? મારી વાત હોભળો પાળો. કનુભાઈ શું કહી ગયા કે હું ચાર વાગે આવ્યું, કે હું ચાર વાગે તો ગમે એવાની પછી મેં કીધા કે ચાર વાગે ગમે એનો મોસો ભૂલી ગયો તો કે ભલા કે તમારા પગ નહીં હોય.
હા હા
એટલે હવે મારો બધો પાવર ઉતરી ગયો, મેં બધું છોડી મેલ્યું.
હા
હવે આ ચિત્તો હેડ્યો એની અખલમાં, હવે આ ચિત્તો કોઈ નથી. હવે જીભા તમે તમારા રસ્તે, હું મારી રસ્તે.
અલે એ એ ભલા કા એ એ એ
ના જીભા હવે કોઈ ના મળે.
ખોલો
હવે કોઈ ના મને, કેમ કે આ ચિત્તાનો બધો પાવર ઉતરી ગયો. હવે તમે તાર જોઈ જાવની જો પેલો દાવડીઓ આવે અને જો મારો પગ કાપી નાખે તો મને રાવણ આગળ રાખે. તમે તાર જોઈ જાવની જો
અલ્યા એ લાવડી પગા, તો આટલી ઘડા તો તું એમ કહેતો આ ચિત્તો છે, આ વાઘ છે, અને હવે એ બધું કઈ ગયું તારે?
જો એ તો પણ મેં બધું હવે પછી બધું છોડી મેલ્યું, પટી ગયું બધું છોડી મેલ્યું.
અલ્યા એ
જોડો તમે તો જતા રહો, જોડો. શું કેમ આયો તો તું આયો તો બીવી જા હેડ
અલ્યા તો પણ લાવડી પગા અમે તો બીવાઈ ના હતા, પણ એમ નહીં તો તું ચમ હોય મોટી મોટી ફાડતો તો?
સોર્યા અમે લાવડી પગો પણ એ તો અમે ના કીધું, હવે બધું ઉતરી ગયું. એ તો સાડા એને ઉતરી ગયા, હેડ પટી ગયું બધું પાવર મારે. જા ન્યા કર આયો છે તો તારામાં એટલી હોય એમ જ તાર થાવું તું હમું બાદ આવડે જા આયો.
ઓ તારી, અલ્યા પણ અમે તો ત્યાંમાં તો અડધી રાતના ઉડો છે, બીવો છે એટલે તો.
શું કેમ આયો તો મેં કીધું તું હેડ ન્યા કર. કોકની રાતનો ઊંઘાડે તો નહીં આવ્યો છે ભૂંડ, તો એનું ફોન જેવું મોટું કરે છે.
એટલે આરા કરતો તો મન્યાળી હારી.
લઈ જા મોસો
હેટ.
સોરે અમે મજાડી હેડ
અલ્યા તારી આ લાવડી પગે તો હલવાયા. હવે ચોય જાઉં ચોય જાઉં.
જતું લે જા હેડ જોઈ આવું ને
એટલે ગાહ મન્યાળી તું હુઈ રે. આટલી ઘડા તો કે હું ચિત્તો છું, વાઘ છું. એટલે ગોમની શાલ થઈને પડતી હેડ હેડ ઓય.
સોરે શાલ અમી.
એટલે મોય ફેંકી મોય જા કર્મ.
એટલે આ મારું જો મારે ઉપાય છે નહીં કે હવે ડોકડો કઈ મિલ્યો નથી કોણ કો હું જ આવ્યું તો એ કનુભા આવશે તો મારા પગ કાપી નાખશે. શું કર્યું હવે? ઊંઘું જ જમ જમ ઊંઘું જ નથી, ઓઢી નાખી થઈ રહ્યું છે. નકર તો હું જાય તો મારા વજન નક્કી મારા પગ કાપી નાખજે, રાવણ દે વગર રાખજે.
એટલે ગુલાબજી, એ ગુલાબજી, એટલે ઉઠો કઈ શું ભલા માણો હુઈ ગયા છો અત્યારે?
એટલે ચમ શિરપા ગોદડો ને બોદડો લઈને આયા છો?
એટલે ગુલાબજી આજ તમારે મન હોય તમારા તબેલે ઊંઘવા દેવો પડશે.
હા, કેમ પણ તમાર ઘર નહીં?
એટલે ગુલાબજી અમારે ઘર છે, પણ ઘરમાં તો વાત કરું આખી.
હા, શું વાત છે?
એમાં કેવું હતું ખબર છે હવે?
હા,
એટલે હું જોતો આજ ઈશા ભુવા હારી.
ઓવે ઈશો ભૂવો.
ઓય આપણે ઈશા ભુવા રહ્યા ને, એ હંગાત ગયો તો એક ભયંકર વળગાડ વળગ્યો તો.
ઓવે ઓવે, એવું?
એટલે એરો કાઢવા ગયા હતા કે વળગાડ, એટલે આ મારું શું ખતરનાક ભયંકર બની ગયું બધું.
હા,
વળગાડ મારો છે તોફાન કરે એ તમે તો ગુલાબજીને ઉભા ના ટકી કોઈ એવો.
શું બન્યું? ના હોય એટલે ઈશો ભય જ જુઠ્ઠો છે ને, એને હમો ચો વળગાડ આવતો છે? એને હમો વળગાડ આવે ને તો હીરો આટલી કડ હા તો હોય જ ના.
એટલે આ ગુલાબજી તમે સમજ્યા નહીં, આપણે ઈશો ભૂવો છે જ નહીં, એના હંગાશ હું બીજી જગ્યાએ વળગાડ વાળવા ગયા તા અમે બે જણા.
શું? હા, એવું એમ?
ઉવે
એમ કોક તાન તમે એ શું?
અલ્યા ઈશા ભુવન વળી કયો વળગાડ વળગ્યો હશે? તમે ઊંધું ઊંધું બાફો છો,
અલ્યા મુતાણા આવો તમે અડધી રાતના આવો છો એક તો ઊંધું જ વાપર્યું ને તાણ.
ઊંઘમાં તમે ઊંધું આપ્યું. એટલે અહીંયા હોમા ગોવામાં અમે વળગાડ વાળવા ગયા તા ની ઈશો ભુવન બે જણા, એટલે અહીંયા મારો ઈશો વળગાડ જે ભાઈને વળગ્યો હતો ને, એટલે તમે ગુલાબજી ઊભા ના ટકો એવા ખેલ કરતો તું.
હા, ના હોય
એટલે મારો ઈશો હું ઘેર આવ્યો નહીં એટલે ત્યાં હીરું હીરું બધું યાદ આયા કરતું હતું કે, એટલે પછી એકલો પડ્યો અને ડોશી મારે ગોમ જતી રહી.
તો તો બીક લાગે તમને નક્કી.
એટલે આ બીક નહીં ગુલાબજી, એટલે થોડું એવું પણકાર આવતા હતા કે એટલે એકલા ઊંઘ નથી આવતી. લાવો તાણ કીધું ગુલાબજી સાપરે હુઈ રહ્યો.
ઈ બીવાણા જ કહેવાય. હવે હુઈ જો હેડો.
એટલે તમારે જે મોનવું મોનો, ખાલી ઊંઘવા ગયો અમન તો ભાઈ.
બીવા બસ હું ઊંઘાડું બે બીવાળાનું ના હોય. તમે એ શું
હારો આ પેહો ગોદડત નહીં ખાઈ જોઈને પડી પાછો.
નહીં ખાઈ ગોદડા ખાઈ કેટલા ગાય હુઈ જો હવે.
હારો અને કોઈ પૂછે નહીં રાતનું આવે તો તમારે એમ ના કહેવાનું કે શુભા માન્ય ઊંઘ્યા હતા. આપણે શું કરવા કેવું પડે નહીં.
સારું નીકો હોવે.
આયો આયો અવાજ આયો તો હુઈ ગયો જ નહીં તો સો ટકા આરા મારા પગ કાપી નાખો. આવો વાલા, આવો વાલા,
ભલા આયો ને અને આ જઈ ગયો સુરભા ભૂંડ.
આયા આયા હો. યો આઈ ગયો.
એટલે શેના આટો તો નાહે, હું છોડ્યું જ નહીં.
કેમ કે જીવમાં રહેશે તમારથી ખૂબ બીવાય છે.
આજ તો હું પગ કાપા વગર રહ્યું.
તમે જરા એક નહીં બે બે કાપી નાખજો. જો
ભલા તમે કેમ દોઢું બોલો છો?
દોઢ ક્યાં બોલું છું હું
તો તમે બે પગ કાપવા કેમ કહો, એક કાપવા છો મારે?
એમ નહીં, તમે તારે બે બે કાપી નાખો કે એનો પાર આવે. જો પાડો તમારા દુશ્મન મારો દુશ્મન.
તમે ઊંધું નથી બોલવાનું.
જો બે તમે વાળી નાખો.
આજ તો સુરભા ભૂંડ જો.
હારું તમે કાપી નાખજો. જો એ જોયા ઓયથી બસ તમે આયા ને પછી મેં તરત કોઈ ગાડે કોઈ તું માર ઘેર નહીં જા, જતો રહી જતો રે પાછો.
હા, મને મને શેના હાટે થાપ છોડે?
ના વાત સાચી વાત છે ને.
પાછો આજ મન થાપ છોડે છે, પાછા મારા છોકરાને ચીડી બીવરાવે.
હા વાત સાચી વાત છે. એટલે કાયમ તમારું કુટુંબ થાપુ ખાય તાર ના થાય.
હા તો ના ચાલે ને,
તમે જરા એકની ચાર થાપુ દે તું તો તો પગ કાપી આ પગ કાપ, પણ મારો નહીં એ શુભા ભૂંડો કાપવાનો.
ના થાપો નહીં, પગ કાપો પગ. વાયથો યા વાયથો વાયથો એનો કાપો. આ વાયથો નાહી ગયો છે ને, હું તેમાં કેમ આવ્યો ચીડી ચીડી તેમાં આવ્યો છે, વાયથો નાહી ગયો એ.
હારો તમે જો હારો જો તમે બે બે કાપી નાખો. જો હારો
એ તમે આડા પડ્યા ને કે હું મેલો જ નહીં.
ના હવે હું આડો નહીં પડતો. તમે તારા જો બે બે વાઢી નાખો. જો ઓકે જો હારો.
અરે વાળી નાખું પણ એ ચીમ કરજો છે
અલ્યા વળી વળી મારા મને એ વાત લાવે છે. જો ઓમ વાટી વાટ જો છે.
એનો પગ જો આજ
તમે તાર બે વાઢી નાખજો.
બે જમ કર એક વાળો છે.
અલ્યા વળી વળી મારો જો વાત એની લાવે છે.
જો તમે તારે બારી બારી જો.
પણ ઓમ જો છે કે ઓમ કે ઓમ
યા અલ્યા પણ હાલત જ જો છે તમે ઓમ ને વાતમ વાતમ આવો તો પેલો રે યા કહું પેલો બેલી પકડે થઈ જાય તો રહેો તમે વહેલા પગ ગણો કાપજો.
એનો એનો પગ જો
જો તમે તારે વાઢી નાખજો જો હો,
આ જો.
બે બે વાઢી નાખજો. એક અલે હારું જો જો એક જો. અરે ઓછે સ્વામી મારી યાદ આખી આખી રાતની ઊંઘ લગાડી છે એના વાજે મોહણમ જો અનુભાઈ શુભા બે એક દુઃખ કાઢ્યું છે.
આ મારો બનાસકોઠો આ.